જય માતાજી મિત્રો, આજે મળતા સમાચાર મુજબ બગદાણા ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનજી બાપાનું અવસાન થયું છે. બાપા સીતારામની માયા લાગી ભક્તિ રંગે રંગાયેલા એવા સેવાપ્રેમી શ્રી મનજી બાપાનું સુરતમાં અવસાન થયું છે. આજ વસંત પંચમીના રોજ બાપાએ આ નશ્વર દેહને છોડી બાપા સીતારામના શરણોમાં કાયમી જગ્યા બનાવી લીધી છે. દરરોજના હજારો માણસો ત્યાં ભોજન લે છે એવા બગદાણા ધામ એટલે કે બજરંગદાસ બાપાના ગુરુ આશ્રમ અને મનજી દાદાનો એક પ્રસંગ જાણીતો છે કે 1962માં પીએસઆઈની ભરતી થયેલી ત્યારે 10 પાસ ઉપર ભરતી થતી. મનજી બાપા એ સમયમાં ગ્રેજ્યુએટ થયેલા હતા. પીએસઆઈની ભરતીમાં તેઓ ઇન્ટરવ્યૂ આપવા જાય છે અને ત્યારબાદ થોડા દિવસ બાદ બજરંગદાસ બાપા પાસે જાય છે. બધા બેઠા છે ત્યાં એક ટપાલી મનજી દાદાનું નામ લે છે અને એક ટપાલ ત્યાં આવીને આપે છે. ટપાલ ખોલીને જોયું તો પીએસઆઈ ભરતીમાં પાસ થયા છે અને અમદાવાદ હાજર થવાનો ઓર્ડર હતો. ટપાલમાં બધા કાગળ હતા. એ જોઈને બધા ખુશ થયા અને મનજી દાદાએ બાપાના પગમાં એ ટપાલ મૂકી અને બાપાને કહ્યું, તમારી કૃપાથી હું પીએસઆઈ ભરતીમાં પાસ થયો છું. બજરંગદાસ બાપા કહે છે, પીએસઆઈ એટલે શું વાલા? બાપા, પોલીસ ભરતીમાં હું પાસ થયો છું. બાપાએ કાગળ હાથમાં લઈ ફાડી નાખ્યો અને પાસેના હોજમાં નાખી દીધો અને કીધું, મનજી, તારે અમદાવાદનો ફોજદાર નહીં પણ આ બગદાણાનો ફોજદાર થવાનું છે. ત્યારે મનજી દાદા ખૂબ રડ્યા અને કહ્યું કે બાપાએ મારા કાગળ શા માટે ફાડ્યું? હું પીએસઆઈ બની જાત. પણ તે દિવસે મનજી દાદાને ન સમજાણું અને બાપાની વિદાય થયા પછી જ્યારે શંકરાચાર્યોની હાજરીમાં ટ્રસ્ટ પ્રમુખ નક્કી કરવાના હતા ત્યારે મનજી દાદાનું નામ સૌપ્રથમ સામે આવ્યું. ત્યારે મનજી દાદાને ખબર પડી કે શું કામ બાપાએ મારો પીએસઆઈનો ઓર્ડર ફાડી નાખ્યો? મારા નસીબમાં તો ટ્રસ્ટનો પ્રમુખ બનવાનું લખ્યું હતું, જે બાપા અગાઉથી જાણતા હતા. આવા બાવલિયા બજરંગદાસ બાપા બગદાણા ધામના પ્રમુખ મનજી દાદા આજે આપણે વચ્ચે નથી રહ્યા. બગદાણા ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે તેમણે ઘણા વર્ષો સુધી સેવા આપી છે. આપણે સૌ બગદાણા ધામનો વિકાસ આજ જોઈ રહ્યા છો. તેમણે અનન્ય સેવા ત્યાં પૂરી પાડી છે અને ટ્રસ્ટ પ્રમુખને શોભે તેવું કામ તેમણે ત્યાં કરી બતાવ્યું છે. આવો આપણે સૌ સાથે મળીને પૂજ્ય શ્રી મનજી બાપાના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરીએ. જય શ્રી રામ, બાપા સીતારામ, જય માતાજી.